ઉનાળાની ગરમીમાં પિત્તની તકલીફથી બચવા આપણે શું કરીએ? આપણા શરીરની અંદર આપણે જેને લીવર કહીએ છીએ એની અંદર જે પિત્ત બને છે, બાઇલ, એ આશરે દરરોજનું એકાદ લીટર જેવું બને. આપણે જેને સ્ટમક એટલે કે પેટ કહીએ છીએ, પેટમાંનો જે એસિડ છે એ દોઢેક લીટર જેટલો બને. અને સ્વાદુપિંડ એટલે કે પેનક્રિયાઝનો રસ, પેનક્રિયાટિક જ્યુસ, એ બેથી બે લીટર કે એનાથી વધારે બને. હવે આ બધું જ રોજનું જે ચાર પાંચ લીટર જેટલા પાચન માટે મદદ કરનારું પ્રવાહી છે એ આપણી ભૂલોના કારણે, વધારે પડતા જ્ઞાનના કારણે કે ખોટી ટેવોના કારણે વિકૃત થાય છે. એટલે જે પિત્તવાળો, એસિડવાળો જે ગેસ છે એ વાયુની મદદથી અહીંથી ઉપર સુધી જાય ત્યારે માથું દુખે છે. આપણે આનાથી બચી કઈ રીતે શકીએ? સવારનો નાસ્તો, બપોરનું ભોજન, રાત્રે ડિનર અને બપોરના ભોજન અને ડિનરની વચ્ચે હળવો નાસ્તો. એટલે શું થાય, આઠ બાર ચાર આઠ એક જનરલ ટાઈમ ટેબલ બનાવ્યું છે મેં. આઠ વાગે નાસ્તો સવારે, બાર વાગે લંચ, સાંજે ચાર વાગે હળવો નાસ્તો અને રાત્રે આઠ વાગે ડિનર. આ આગું પાછું થાય તો સવારે આઠનું નવ થાય અને બપોરે બારનું બે સુધી જાય, તો સાંજે પાંચથી છની વચ્ચે હળવો નાસ્તો અને રાત્રે ડિનર જેટલું વહેલું લેવાય એટલો પ્રયત્ન કરવાનો. તો પેટ તમારું ખાલી નહીં રહે, કારણ કે પેટ ખાલી રહે એટલે પિત્ત ઉપર ચડે, એસિડ ઉપર ચડે. કારણ કે ત્રણ સાડા ત્રણ કલાકે પેટ ખાલી થાય એટલે એમાં રહેલું જે એસિડ, આપણે જે પિત્તની ચેન છે એ અને વાયુ ઉપર આવી શકે છે. દરેકને નહીં પણ ઘણા બધાને. એટલે એને શાંત રાખવા આ રીતે આપણે ડાયટમાં એક ચેન્જ કરીએ. બીજું, બપોર પછીનો જે ટાઈમ છે ત્રણ ચાર વાગ્યા પછીનો, ત્યારે ટેટી, તરબૂચ, રાજમા, રાંધેલા ચણા, ખટાશ રાત્રે નહીં લેવાના. આથાવાળો ખોરાક રાત્રે નહીં લેવાનો, તો પિત્ત નહીં પચવે. હવે જે ગરમ પાણી છે, નવશેકું પાણી છે, એનાથી પણ પિત્ત વધી શકે છે. તો સવારમાં પેટ સાફ લાવવા માટે એકાદ બે ગ્લાસ નવશેકું પાણી લીધું તો બરોબર છે. પછી દિવસ દરમિયાન વારંવાર એ પાણીનો ઉપયોગ ઉનાળામાં ન કરશો. ત્રાંબુ છે એમાં ભરી રાખેલું પાણી પિત્ત વધારે છે, એટલે ઉનાળામાં ત્રાંબાનું પાણી ન પીવું જોઈએ. જે કાચી વસ્તુઓ છે એ સલાડ પણ પિત્ત બપોર પછી લો તો પિત્તવાયુ વધારી શકે છે. એટલે સવારે સાચવીને ચાવીને સલાડ લીધો તો ચાલે, પણ બપોર પછી નહીં લેવાનો.
આવી નાની નાની વસ્તુઓ જ તમને તમારી જે રોજની તકલીફ છે એ તકલીફમાં શાંતિ કે હળવાશ આપી શકે છે. સવારમાં બ્રશ કરીને તમે એકથી બે ચમચી કાચા પૌવા ચાવીને લઈ લો તો એ જે પિત્ત છે એની શાંતિ કરવાનું કામ સવારથી જ શરૂ કરી દેશે. એની દસ મિનિટ પછી પણ તમે ચા પી શકો છો કે નાસ્તો કરી શકો છો કે બીજા કોઈક તમારા પ્રયોગો કરી શકો છો. હું સતત પ્રયત્ન કરું છું સંતુલનમાં તમારું રૂટીન રહે. હું કોઈ થેરાપીની ફેવર પણ નથી કરતો, વિરોધ પણ નથી કરતો, મારી પોતાની ફેવર પણ નથી કરતો, વિરોધ પણ નથી કરતો. જ્યાં હું ખોટો છું ત્યાં ખોટો જ છું, જે કહી દઉં છું. એટલે તમે પણ કોઈ પણ વસ્તુના, કોઈ થેરાપીના અંધભક્ત ન બનો. કારણ કે તમારે એક મગજમાં ચોંટી ગયું કે ગરમ પાણી સારું એટલે દિવસમાં બે લીટર પી લો છો, પરંતુ તમે તકલીફોથી પણ ટેવાઈ ગયા છો. ક્યારે તમે વિચાર્યું ખરું કે તમે વધારે પડતું કંઈક કરો છો જેના કારણે તમે અમુક નુકસાન ભોગવો છો? તમે ગરમ પાણી પી પી જ કરો છો અને અંદરની દિવાલ જાડી થઈ જાય તો તમને એસિડિટી ન પજવે, પણ રાત્રે છાતીમાં દુખે છે, ઊંઘ મોઢેથી શ્વાસ લો છો, તમારા નસકોરા વધારે બોલે છે, ઊંઘમાં બેઠા થઈ જાઓ છો ને? તો તમે તમારી જાતને, તમારા વિચારોને પણ ખોટું થતું હોય તો બદલો. બધી વસ્તુ બધા માટે સારી નથી. કુદરતનો જે નિયમ છે એ બધા માટે સમાન છે. તમે પિસ્તાલીસ ડિગ્રીમાં ખુલ્લા માથે બહાર જાઓ તો પરસેવો થઈને ગરમી લાગે ને, પણ તમે મજૂરીનું કામ કરો છો, કડિયા કામ કરો છો અને જન્મથી જ ટેવાયેલા છો તો તમને આ વસ્તુની અસર બહુ નહીં થાય. પરંતુ તમે એવા છો ના, તો કુદરતના નિયમોનું પાલન કરો. સ્કૂટર પર કે ટુ વ્હીલર પર તમે બહાર ફરો છો તો માથા પર ભીનું કપડું, નેપકિન મૂકીને ઉપર હેલ્મેટ પહેરી લો, તો એ ઠંડકથી તમારું મગજ જે છે એ ગરમીના કારણે જે હીટ વેવ લાગે છે કે બીજી તકલીફ, એમાં એને ઓછું નુકસાન થશે કે નુકસાન નહીં થાય. આ ફાયદા છે આ રોજ રોજના કુદરતી ઉપચારના. નેચરોપેથી એટલે એ કોઈ શિંગડાવાળી કે ગંભીર થેરાપી નથી. રોજ રોજની આપણી જીવનની અંદર જે આવતી તકલીફો છે એનું સોલ્યુશન, that is naturopathy. તમે આ બધી વસ્તુથી ફાયદો મેળવી રહ્યા છો ને, ફોલો કરો છો, મને સારું લખો છો, તમે અંતરથી સારી ભાવનાથી મને રોજે રોજ બુસ્ટઅપ કરો છો, એ તમારા આશીર્વાદ છે. તમારી જેમ બીજાને તમારા આશીર્વાદની આ થેરાપીની જરૂર છે ને, તો તમે આને શેર કરો, બીજાના જીવનમાં પણ ઠંડક આપો, એટલે એ આશીર્વાદમાં પણ તમારો ભાગ હોય. તમે તો સ્વસ્થ રહો, બીજાને પણ સ્વસ્થ અને મસ્ત અને પિત્તની શાંતિ આપો. ફરી મળીએ.